ચુડાનાં ચોકડી ગામે પૂજ્ય ખમીરદાસ બાપુની જગ્યામાં ધર્મસ્તંભ ઊભો કરવામાં આવ્યો. ચુડા તાલુકાના ચોકડી ગામમાં પૂજ્ય ખમીરદાસ બાપુનું સમાધિ સ્થાન આવેલું છે. ખમીરદાસ બાપુએ બસો વર્ષ પહેલા જીવતા સમાધિ લીધી હતી. લોકવાયકા પ્રમાણે ખમીરદાસ બાપુએ અનેક પરચા પૂર્યા છે. ચોકડી ગામમાં પ્રખ્યાત ચરમાળિયા દાદાનું મંદિર આવેલું છે. તે ખમીરદાસ બાપુનું સ્વરૂપ માનવામાં આવે છે. અહીં દર અષાઢી બીજ તો ઉજવાય છે, પરંતુ આ વર્ષે ગામના લોકો દ્વારા ખમીરદાસ બાપુની જગ્યામાં જે ધર્મસ્તંભ હતો તે જર્જરિત થતા ગામ લોકોના સહયોગથી નવનિર્મિત ધર્મસ્તંભ ઊભો કરવામાં આવ્યો. ધર્મસ્તંભ એકાવન ફૂટ ઊંચો પંચધાતુમાંથી બનાવવામાં આવ્યો છે. ધર્મસ્તંભ સાયલાની પ્રખ્યાત લાલજી મહારાજની જગ્યાના મહંત પૂજ્ય દુર્ગાદાસ બાપુના હસ્તે વિધિવત રીતે ઊભો કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દુર્ગાદાસ બાપુ દ્વારા પ્રસંગોપાત પ્રવચન તથા ઉપદેશ આપ્યો હતો. ત્યારે ખમીરદાસ બાપુની સમાધિ સ્થાનના દર્શન માટે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ સમયે ચોકડી ગામ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.